પત્નીને યુવાન ભગાડી ગયો હોવાની શંકાએ તેના મા બાપ પર પતિનો હુમલો કરાયો હતો. મારી પત્ની પાછી આપો નહીં તો 5 લાખ રૂપિયા આપો તેવી માંગ કરાઈ હતી. પુત્ર છેલ્લા એક મહિનાથી ઇન્ટરવ્યૂ આપવા ગયા બાદ પરત ફર્યો નથી ત્યારે તારી પત્ની જોડે એ ભાગ્યો છે એ કેમ તે કન્ફર્મ નથી કહેતા ધારદાર હથિયાર વડે હુમલો કર્યો હતો. બી ડિવિઝન પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીમાં રહેતા કલાવતીબેન પાટીલ અને તેમના પતિ ઉત્તમ પાટીલ ઘરે હતા. તે દરમિયાન ખરોડ ગામ ખાતે રહેતા સિકંદર ડામોર નામના ઈસમ તેમના ઘરે આવ્યો હતો અને તમારો છોકરો રામેશ્વર મારી પત્નીને ભગાડી ગયો છે, મારી પત્ની મને પાછી આપો નહીં તો 5 લાખ રૂપિયા આપો તેવી વાત કરતા કલાવતીબેન અને તેમના પતિ ઉત્તમભાઈએ જણાવ્યું હતું કે મારો દીકરો એક મહિના પહેલાં ઇન્ટરવ્યૂ આપવાનું કહી ગયો છે, તે આવ્યો નથી અને આજ દિન સુધી પરત ફર્યો નથી. પુત્રના ગુમ થયાની ફરિયાદની નકલ કલાવતી બહેન ઘરમાં લેવા જતાં જ સિકંદરે ધારદાર હથિયાર વડે ઉત્તમભાઈના માથામાં ઘા કરતા તેઓ બેભાન થઈ લોહી લુહાણ હાલતમાં ત્યાં પડી ગયા હતા. તો કલાવતી બહેન પણ બહાર આવતા તેમના પર પણ હુમલો કરી માથાના ગંભીર ઈજા પહોંચાડી હતી. કલાવતી બહેને ઈજાગ્રસ્ત હાલતમાં બૂમાબૂમ કરતા લોકો દોડી આવતા સિકંદર ડામોર ત્યાંથી પોતાની ગાડી લઈ ફરાર થઈ ગયો હતો. જ્યારે ઘાયલ દંપતીને 108ની મદદથી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.